આ સરહદોને સાચવવાનું કામ કર્યું છે પરંતુ સામાજિક વ્યવસ્થાઓની અંદર એક વ્યવસ્થા આપણે વધારવાની છે કે ગામની અંદર કોઈ ભી નવું રહેવાનું આવે તો નજીકના પોલીસ સ્ટેશનમાં જાણકારી આપીને સંકલન રાખીને અને તમારા સૌની સમજણ પૂર્વક એ વ્યક્તિ ક્યાંથી આવ્યા છે એનો ઇતિહાસ શું છે ઇતિહાસમાં શું કાર્યો કર્યા છે એમની સામાજિક વ્યવસ્થાઓ કયા પ્રકારની છે કોઈ અસામાજિક પ્રવૃત્તિઓ જોડે જોડાયેલા છે તો આપણે એની ઉપર સાવચેતપૂર્વક નજર રાખીને એની સંપૂર્ણ ગતિવિધિઓ પર નજર રાખવી જોઈએ અને આ પ્રકારની વ્યવસ્થાઓ આપણે આપણા ગામડામાં ઊભી કરવાની છે આ આપણા ગામડામાં

એટલી જ મદદ માંગવા માટે હું આપ સૌ પાસે